નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યના વિવિધ જિલ્લાના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થશે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કડકડતી ઠંડીનો અનુભવ થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં જોરદાર ઠંડી પડશે. ત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં જોરદાર ઠંડી પડી શકે છે. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે. પંદરથી સત્તર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિંમત વર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે. Paresh Goswami એ ઠંડીની આગાહી કરતા કહ્યું કે દિવસના તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. શિયાળુ પાકનું વાવેતર કરી શકાય તે પ્રકારનું વાતાવરણ થઈ ગયો છે. પચીસથી ત્રીસ નવેમ્બર વચ્ચે અમુક વિસ્તારમાં વાદળા જોવા મળે તેવી સંભાવના છે. પવનની વાત કરીએ તો હાલ ઉત્તર પૂર્વના પવનો છે. સૂકા ભૂરના પવન માટે હજુ દસ દિવસ રાહ જોવી પડશે. પવનની સ્પીડ નોર્મલ હતી તેમાં સામાન્ય વધારો જોવા મળશે. દિવસે ગરમી ઉકળાટથી રાહત મળશે. દિવસમાં ઠંડી જોઈએ તેવી અનુભવાશે નહીં. ઝાકળ વર્ષા કે ધુમ્મસની હાલ કોઈ સંભાવના નથી. તાપમાન ઘટશે અને પવનની ઝડપ થોડી વધશે તેવી સંભાવના નથી. મોટાભાગના જિલ્લાઓમાં એકથી બે ડિગ્રી તાપમાનમાં ઘટાડો થયો છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ નોંધાયું છે. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં એક ડિગ્રી તાપમાન ઘટ્યું છે. નલિયામાં સૌથી ઓછી તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં સત્તર પોઈન્ટ આઠ તાપમાન નોંધાયું છે. આગામી સમયમાં એકથી બે ડિગ્રી તાપમાન ઘટતા ઠંડીનો અનુભવ થશે.